Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું લાઈવ ઢોકળા, જે બજારમાં મળે છે, જે ખાવાની ખૂબ જ મજા આવે છે. એ આજે આપણે ઘરે જ બનાવશું. એવા જ સેમ બજાર જેવા જ આપણા ઢોકળા ઘરે પણ બને છે. એના માટે આપણે અહીંયા એક વાટકી દહીં લીધું છે, એની સામે એક વાટકી આપણે રવો, જે વાટકીનું માપ દહીં છે એ જ વાટકી અહીંયા આપણે રવો અને અડધી વાટકી આપણે અહીંયા ચણાનો લોટ ને અડધી વાટકી અહીંયા અડદનો લોટ લીધેલો છે. અડધી વાટકી અડદનો અને અડધી વાટકી ચણાનો, આ જ વાટકીનો માપ લીધેલો છે. એક ટમેટું સુધાર લીધું છે અને અડધીથી પોણી ચમચી જેટલું લીલા મરચાંની પેસ્ટ, એટલે કે બે લીલા મરચાંની પેસ્ટ આપણે કરેલી છે. એક ઇંચ આદુના ટુકડાની પેસ્ટ લીધેલી છે અને અહીંયા એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે. એ આપણે ચટણી બનાવવા માટે ટમેટું અને લસણ આપણે બે આપણે ચટણી બનાવશું, જે આપણે ઢોકળા ખાવાનો સ્વાદ વધારી દેશે. અને ઢોકળાના આ ખટાશને બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલી આપણે ખાંડ લીધેલી છે અને અહીંયા ઈનો લીધેલો છે, ઈનાનું પાઉચ લીધું છે. આ જગ્યા ઉપર તમે જે ભજીયાના સોડા આવે છે એ પણ અડધી ચમચી જેટલા લઈ શકો છો. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને મીઠું. તો આપણે બાઉલની અંદર રવાને લઈ લેશું. એક વાટકી રવો, અડધી વાટકી અડદનો લોટ ઉમેરશું, અડધી વાટકી ચણાનો લોટ. આનાથી આપણું સરસ એકદમ બાઇન્ડ થાય, આપણા ઢોકળાનું બાઇન્ડિંગ આવે, એટલે ઢોકળા એકદમ સરસ પકડ કરે અને એકદમ મજા આવે ઢોકળા ખાવાની. અને આ એક વાટકી આપણે દહીં ઉમેરી દઈશું આની અંદર. આ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. જેટલા પાણીની જરૂર પડશે એ પ્રમાણે પાણી ઉમેરશું આપણે. પહેલાં આપણે પાણી નહીં ઉમેરીએ, દહીંથી જ મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એક વાટકી દહીં લીધું છે, તો એની સામે એક વાટકી આપણે પાણી લેશું. પહેલાં અડધી વાટકી ઉમેરશું. અડધી વાટકી જેટલું પાણી નાખી દીધું છે, હજી થોડું આપણે પાણી ઉમેરશું. આપણે પે પહેલાં બટ બેટરને છે ને એકદમ સરસ ઘાટું જ રાખવાનું. પહેલાંથી આછો કરશો ને તો આપણા ઢોકળા વ્યવસ્થિત થશે નહીં. તો અહીંયા જે આપણે એક વાટકીની અંદર જે પાણી બચેલું હોય એ ઉમેરી દઈશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. સરસ આપણે હાથથી આપણે ફેટી લેશું આપણે આ બેટરને.
આટલું ઘાટું બેટર આપણે રાખવાનું. આપણે હાથેથી ફેટશું ને એટલે આમાં હવાના કણ ભરાશે, એકદમ આપણું બેટર ફૂલી જશે અને ફ્લફી થઈ જશે. થોડી વાર આપણે એને ફેટી લેવાનું. આપણે એકદમ મસ્ત આપણા બેટરને ફેટી લીધું છે. તો તમને બેટરને જોતાં જ લાગશે કે બેટર થોડું ફૂલી ગયું છે અને એનો કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે. અને આપણે ખટાશને બેલેન્સ કરવા માટે આપણે એક ચમચી અહીંયા ખાંડ ઉમેરશું, એને પણ આપણે મિક્સ કરી લેશું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આ બેટરને આપણે અડધી કલાક સુધી આને રેસ્ટ થવા દેશું, એટલે કે ત્રીસ મિનિટ સુધી. આપણે ઢોકળા સાથે ખાવાની કાઠિયાવાડી ચટણી બનાવશું. એક લસણનો ગાંઠિયો આપણે લીધો છે અને એક ટમેટું આમાં ઉમેરી દઈશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. અહીંયા આપણે દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, એક ચમચી જેટલી ધાણા જીરું પાવડર ઉમેરશું, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી અને આની પેસ્ટ તૈયાર કરી લઈશું આપણે. તો અહીંયા આપણી લસણવાળી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આને આપણે સાતળવાની છે. તો અહીંયા આપણે એકથી બે ચમચી જેટલું તેલ ઉમેરશું અને આમાં આપણે લસણવાળી ચટણીને સાતળવાની છે. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું અને આપણે લસણવાળી પેસ્ટ તૈયાર કરેલી સાતળી લેશું. મિક્સર જારની અંદર પાણી ઉમેરીને એ પણ ચટણી આપણે બધી જે ચોટેલી હશે એને લઈ લેશું. આનાથી આપણો મસાલો બળશે નહીં, થોડું પાણી ઉમેરવાનું. સરસ આપણે સાતળી લેશું. સરસ આપણે એને સાતળી લેવાનું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. ત્યાં સુધી એટલે સાતળવાનું કારણ કે આપણે આપણે લસણની કચાશ આમાં ન રહે એટલા માટે આપણે આને પાણી તેલ પાણી બધું બળી જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળવાનું અને પછી થોડું પાણી આપણે એને પાછું ઉમેરવાનું. અહીંયા આપણું તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. એટલું સાતળશું ને એટલે આપણે લસણની કચાશ બધી વહી જાય. એકદમ સરસ આપણું લસણવાળી પેસ્ટ સરસ સતળાઈ જાય.
તો અહીં આપણી ચટણી તમને દેખાતું જ હશે કે એકદમ મસ્ત એવી સતળાઈ ગઈ છે. તેલ પણ એકદમ સરસ જો છૂટું પડવા લાગ્યું છે. તો અહીંયા આપણે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરશું. આ પાણી ઉમેરી અને આપણે આ ચટણીને એક બાઉલમાં કાઢી લેશું. મિક્સ કરી લેવાનું આ પાણીને. તો આ ચટણી ઢોકળા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. બજારમાં જે ચટણી હોય છે ખાવામાં એ આવી જ રીતે બનાવેલી હોય છે. આ ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. એક બાઉલની અંદર આપણે હવે કાઢી લેશું. અહીંયા આપણે બેટરને રેસ્ટ થવા રાખેલું એને ત્રીસ મિનિટ થઈ ગઈ છે. અહીંયા આપણું બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. આપણો રવો પણ સરસ પલળી ગયો છે અને આપણું બેટર પણ ઘટ્ટ છે. તો અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. આપણા ઢોકળા ગળામાં ન ચોટે એટલા માટે આપણે એક ચમચી જેટલું અહીંયા તેલ ઉમેરશું. આદુ મરચાંની પેસ્ટ અને તેલ બધું સરસ આપણે બેટર સાથે મિક્સ કરી લેશું. અહીંયા ઈનો ઉમેરશું, એક પાઉચ આપણે ઈનો ઉમેરી દઈશું આમાં. એની ઉપર આપણે એકાદ બે ચમચી જેટલું પાણી ઉમેરશું એટલે આપણે ઈનો એક્ટિવેટ થઈ જશે. સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. બસ આપણા બેટરની આવી થિકનેસ હોવી જોઈએ, એટલે કે આટલું જ ઘટ રાખવાનું, બહુ આછું નહીં કરવાનું. તો અહીંયા આપણે થાળી એક ગ્રીસ કરીને રાખેલી છે અને સાઈડ ઉપર કડાઈમાં પાણી ગરમ રાખેલું છે. એમાં આપણે અહીંયા આપણે હવે સ્ટીમ થવા રાખી દઈશું. ઉપરથી આપણે થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું. ઉપરથી આપણે બીજી થાળી કવર કરી અને પંદરથી વીસ મિનિટ સુધી આને સ્ટીમ થવા દેશું. અહીંયા આપણે ઢોકળા સ્ટીમ થવા રાખેલા એને વીસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ચાકાથી ચેક કરી લેશું. અહીંયા આપણો ચાકુ એકદમ સરસ ક્લીન આવે છે. તો આપણા ઢોકળા એકદમ મસ્ત એવા સ્ટીમ થઈ ગયા છે. તો બહાર લઈ લેશું અને થોડા ઠંડા થવા દેશું. ઉપરથી થોડું તેલ ઉમેરી દઈશું આપણે આમાં, એટલે ઉપરથી સુકાઈ ન જાય આપણા ઢોકળા. તેલ લગાવી દઈશું સરસ.
આવી રીતે તેલ લગાવી દેવાનું ઉપરથી, એટલે આપણા ઢોકળા સુકાઈ ન જાય ઉપરથી. તો સાઈડ ઉપરથી આપણે અલગ કરી લેશું પહેલાં. ઢોકળા એકદમ સરસ રેડી છે, કારણ કે મારા પરિવારને તો આ ઢોકળા એકદમ ભાવે છે. અહીંયાથી તમે જોશો તો એક લાઈન ફિનિશ થઈ ગઈ છે હજી સર્વ કરતાં પહેલાં. તો હવે આપણે ઢોકળાને સર્વ કરી લેશું. આપણા ઢોકળા એકદમ સરસ બજાર જેવા જ થયા છે, ઘરે જ બન્યા છે એકદમ મસ્ત. જો તમે જાળીદાર ને એકદમ સરસ સ્પોન્જી, એકદમ પોચા પોચા અને ખાવાની ખૂબ મજા આવી જાય એવા આપણા ઢોકળા તૈયાર થયા છે. તમે આ ઢોકળા ખાશો તો તમને ખ્યાલ પણ નહીં આવે કે ઘરે બનેલા છે કે બજારમાંથી તૈયાર લાવ્યા છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.